નમસ્કાર, samatva એકેડમીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે ધોરણ દસનું પરિણામ જાહેર થયેલ છે જીએસઈબીનું. ખૂબ બધા વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે. ખૂબ બધા વિદ્યાર્થીઓ સક્સેસફુલ થયા છે. ધોરણ દસમાં સક્સેસફુલ થયેલા તમામ વિદ્યાર્થીઓ, એમના પેરેન્ટ્સ, એમની પાછળ જેમણે મહેનત કરી છે એવા શિક્ષકોને samatva એકેડમી ખૂબ અભિનંદન પાઠવે છે. samatva માટે પણ ધોરણ દસની બેચનું આ પ્રથમ વર્ષ હતું. લાસ્ટ યરે જ અમે લોકોએ સેકન્ડરી શરૂ કર્યા પછી ધોરણ દસમાં આ વર્ષે અમારા પ્રથમ બેચના વિદ્યાર્થીઓ હતા. samatvaમાં કુલ અગિયાર વિદ્યાર્થીઓ ધોરણ દસની અંદર અભ્યાસ કરતા હતા, જેમાંથી ચાર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો છે. જો એને પર્સન્ટેજ વાઇઝ જોવા માટે જઈએ તો સમગ્ર રાજ્યમાં લગભગ લગભગ આઠ હજાર ને આઠ લાખ નેવું હજાર વિદ્યાર્થીઓમાંથી અઠ્યાવીસ હજાર પંચાવન વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, જે ટકાવારી પ્રમાણે ત્રણ પોઈન્ટ એક ટકા ઓફ ટોટલ સ્ટેટ સ્ટુડન્ટ થાય. bhavnagar જિલ્લામાં ત્રીસેક હજાર વિદ્યાર્થીઓની સંખ્યામાંથી ઓગણીસો ને બાવીસ વિદ્યાર્થીઓએ એ વન મેળવ્યો છે, જે પર્સન્ટેજ વાઇઝ સ્ટુડન્ટના જોઈએ તો tentatively six point two percent student A one થાય. samatvaમાં અગિયાર વિદ્યાર્થીઓમાંથી ચાર વિદ્યાર્થીઓ એ વન મેળવ્યો છે, જે છત્રીસ પોઈન્ટ છત્રીસ ટકા થાય. એટલે જો આમ જોવા જાઓ તો સ્ટેટના રિઝલ્ટ કરતાં બાર ગણા અને bhavnagar જિલ્લાના રિઝલ્ટ કરતાં છ ગણા વિદ્યાર્થીઓએ એ વન વધારે મેળવ્યો છે. એનો સીધો અર્થ એ છે, સીધું આઉટકમ એનું એ છે કે samatvaની જે ઇલેવન ટ્વેલ્થ સાયન્સની લેગેસી છે, જે એનું પરફેક્શન છે, જે વન ટુ વન અપ્રોચ છે, એ ટેન્થમાં પણ અમે કન્ટિન્યુઅસ કરીએ છીએ. એટલે આ એક અમારો ટ્રેડમાર્ક છે કે ભાઈ, જ્યારે અમે કોઈ વિદ્યાર્થીને એક્સેપ્ટ કરીએ છીએ તો એના પાછળ પૂરેપૂરું એફર્ટ આપીએ છીએ, પછી વિદ્યાર્થી પોતાની ક્ષમતા પ્રમાણે પરફોર્મ કરે છે. નેક્સ્ટ થિંગ, ધોરણ દસની પ્રથમ બેચનું સો ટકા પરિણામ છે. એક પણ વિદ્યાર્થી છે એને ઇમ્પ્રુવમેન્ટ માટે અપ્લાય કરવાની જરૂર નથી. તમામ વિદ્યાર્થીઓ છે એ પોતાની રીતે શ્રેષ્ઠ પરફોર્મ કર્યું છે. સો જે ઇલેવન ટ્વેલ્થ સાયન્સની આખી સિસ્ટમ છે એ જ સેકન્ડરીમાં પણ રેપ્લિકેટ થાય છે, એ જ ટેન્થના વિદ્યાર્થીઓમાં પણ રેપ્લિકેટ થાય છે. એ જ ડેડિકેશનથી, એ જ વન ટુ વન અપ્રોચથી શિક્ષકો છે એ ટેન્થ માટે પણ કામ કરે છે. તો ધોરણ દસના વિદ્યાર્થીઓને આ પરિણામ માટે ખૂબ શુભેચ્છાઓ. મિત્રો, હવે મુખ્ય વાત ઉપર આવીએ. હવે જ્યારે ધોરણ દસનું પરિણામ રિલીઝ થઈ ચૂકેલું છે ત્યારે આપણે વિચાર કરી રહ્યા હોઈએ કે આપણે ઇલેવન ટ્વેલ્થ સાયન્સ કરવું છે, મતલબ કે કાં તો મારે JEE મેઇન એડવાન્સની પ્રિપરેશન કરવી છે અથવા NEET માટે કામ કરવું છે અને મેડિકલ બ્રાન્ચમાં જવું છે, ઓર એલ્સ મારે BOARD અને GUJCETની પ્રિપરેશન કરીને પ્યોર સાયન્સમાં અથવા સ્ટેટની એન્જિનિયરિંગ કોલેજીસ વગેરેમાં એડમિશન લેવું છે. તો એના માટે ઇલેવન ટ્વેલ્થ સાયન્સ માટે આપણી પાસે bhavnagarની અંદર ખૂબ લિમિટેડ ચોઇસીસ હોય છે. Samatva Academy of Science eleven twelve science માટે bhavnagarમાં આપની માટે શ્રેષ્ઠ ઓપ્શન હોઈ શકે. શા માટે એ આપણે ચર્ચા કરવા માટે જઈએ. મિત્રો, ઓલરેડી ઇલેવન સાયન્સની એક બેચ શરૂ થઈ ચૂકી છે અને એમાં સિલેબસ પણ ખાસો બધો ચાલ્યો છે.
ટેન્થના રિઝલ્ટ પછી હંમેશા સેકન્ડ બેચ શરૂ થતી હોય છે. એડમિશન પ્રોસેસ એની આજથી જ શરૂ થાય છે. વિધિન અ વીક એ એડમિશન પ્રોસેસ પૂરી થઈ જશે અને ઝડપથી સેકન્ડ બેચ છે એ શરૂ થશે. સેકન્ડ બેચ સીધી ફૂલ ડે શરૂ થશે, જેને કારણે જે સિલેબસ એ લોકોએ લેક કર્યો છે એ આટલા દિવસોમાં પ્રોપરલી એને ક્લિયર કરાવી શકાય. એન્ડ then પછી એ લોકોને ફર્સ્ટ જૂનથી લઈને આઠ જૂન સુધી એક સાત દિવસની રજા પડશે અને નવ જૂનથી એ લોકોની રેગ્યુલર સ્કૂલ છે એ શરૂ થઈ જશે. પણ એ માટે માનો કે મારે કોઈ સ્કૂલ સિલેક્ટ કરવી છે તો એના પેરામીટર શું હોઈ શકે? વિદ્યાર્થીના વાલી તરીકે મારે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ ઇલેવન ટ્વેલ્થ સાયન્સ માટે કોઈ સ્કૂલ સિલેક્ટ કરતા પહેલાં? મિત્રો, સૌથી ઇમ્પોર્ટન્ટ જે વસ્તુ છે એ છે ટીમ અને જે વ્યક્તિ એ આખું યુનિટ સંભાળે છે એ. શા માટે આવું છે? ઇલેવન ટ્વેલ્થ સાયન્સ પછી જે એક્ઝામ્સ આપવા માટે આપણે જઈ રહ્યા છીએ, ધારો કે આપણે JEE ની પ્રેપરેશન કરી રહ્યા છીએ કે NEET માટે કામ કરી રહ્યા છીએ, આ નેશનલ લેવલ્સની એક્ઝામ છે. લાખો વિદ્યાર્થીઓ એમાં બેસે છે. જે પ્રોફેશનલ્સ છે એની પ્રેપરેશન માટેના, જે એને વર્ષોથી કરાવી રહ્યા છે, જેમનો એક્સપિરિયન્સ છે, એ જ લોકો વિદ્યાર્થીઓને એના માટે પ્રોપરલી ગાઈડ કરી શકે છે. એટલે આ ખૂબ અગત્યનું છે કે કોણ વ્યક્તિઓ ત્યાં આગળ કામ કરે છે. samatva એકેડમીની ટીમ છે એ એકદમ ડાયવર્સ એક્સપિરિયન્સ અને એન્થ્યુઝિયાસ્ટ ટીમ છે. ફિઝિક્સમાં હું પોતે ફિઝિક્સ લેતો હોઉં છું, છેલ્લા વીસ વર્ષથી ભણાવી રહ્યો છું. મારી સાથે પૂર્વેશ વાઘેલા છે કે જે મારી સાથે છેલ્લા આઠ નવ વર્ષથી કામ કરી રહ્યા છે. પોતે એન્જિનિયર છે અને ક્લાસરૂમ અપ્રોચ એનો પ્રોબ્લેમ સોલ્વિંગનો એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. કાર્તિક એન્જિનિયર છે અને ફિઝિક્સમાં જુનિયર ફેકલ્ટી તરીકે અમારી સાથે કામ કરે છે. આ ઉપરાંત કેમિસ્ટ્રીમાં અમારી પાસે અભયશંકર પાંડે છે, જે ગોરખપુરથી છે અને organic chemistry plus physical chemistry છે એ એક્સ્ટ્રા ઓર્ડિનરી લે છે. ડૉક્ટર નિશિત ચુડાસમા છે, જે ઓર્ગેનિક અને ફિઝિકલને એક્સ્ટ્રા ઓર્ડિનરી હેન્ડલ કરે છે, પોતે પીએચડી છે કેમિસ્ટ્રીમાં. ડૉક્ટર જતીન વોરા છે, જેમનું ઓર્ગેનિક કેમિસ્ટ્રીમાં એમએસસી છે, પણ ટેક્સ્ટબુક ઉપર એમનો કમાન્ડ છે એ અદ્ભુત છે. તો આ ત્રણ ફેકલ્ટીઝ છે એ કેમિસ્ટ્રી ડિપાર્ટમેન્ટમાં આવેલી છે અને એ ટોટલી વિદ્યાર્થીઓ માટે કેમિસ્ટ્રીને એકદમ સ્મૂથ અને ઇઝી બનાવે છે. આ ઉપરાંત મેથ્સ ગોપાલ સર હેન્ડલ કરે છે, એમની સાથે એમનો એસોસિએટ સ્ટાફ હોય છે આખો. હર્ષ સર છે એ બાયોલોજી ડિપાર્ટમેન્ટ હેન્ડલ કરે છે, એમની સાથે હાર્દિક સર છે. આ ઉપરાંત સબસિડરી સબ્જેક્ટમાં સંસ્કૃતમાં ઓમકાર સર હોય કે કમ્પ્યુટરમાં પ્રતિપાલ સર હોય કે ઇંગ્લિશની અંદર વ્યાસ સર કે મંજુ મેમ હોય. આ ઉપરાંત રીડિંગ સુપરવાઇઝર્સ, મેનેજમેન્ટ, લોબી સુપરવાઇઝર્સની આખી ટીમ વિદ્યાર્થીઓની પાછળ સમગ્ર બે વર્ષ દરમિયાન એ પોતાના ક્ષેત્રમાં, એ ગ્રુપમાં હોય કે બી ગ્રુપમાં, પોતાની એક્ઝામમાં શ્રેષ્ઠ પરફોર્મ કરે એ માટે લાગેલી હોય છે. આ સમગ્ર ટીમનું એક જ લક્ષ્ય હોય છે કે વિદ્યાર્થીને પોતાના એક્ઝામમાં શ્રેષ્ઠ પરફોર્મ કરવા માટે ફેસિલિટેટ કરવા. આખી samatva એકેડમી સ્ટુડન્ટ સેન્ટ્રિક રહીને કામ કરતી હોય છે. હરેક વસ્તુ એવી જ રીતે ડિઝાઇન કરવામાં આવી હોય જેને કારણે વિદ્યાર્થીને પોતાની તૈયારીમાં સરળતા રહે. એને જે વસ્તુઓની જરૂર છે, એને જે મુશ્કેલીઓ છે એ દૂર કરવામાં આવે, એને જે વસ્તુઓની જરૂર છે એ સરળતાથી એને આપવામાં આવે. આ જ પોઈન્ટ ઓફ વ્યૂને ધ્યાનમાં રાખીને આખી સિસ્ટમ વર્ક કરે છે.
સૌથી જે ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે samatva એકેડમીનો, જે એને બાકી બધા ઇન્સ્ટિટ્યૂટથી અલગ મૂકે છે, એ છે એનું વન ટુ વન અપ્રોચ, વિદ્યાર્થીઓની પર્સનલ કેર. ઇલેવન ટ્વેલ્થ છે એ એવી જર્ની છે કે જેમાં આપણે ખૂબ બધા અપડાઉન્સમાંથી પસાર થવાના છીએ. ક્યારેક માર્ક ટેસ્ટમાં ઓછા આવી જાય, ક્યારેક વધારે આવે, ક્યારેક આપણે બરોબર પ્રેપરેશનમાં સાથે પહોંચી ન શકતા હોઈએ. આ સ્ટ્રેસ મેનેજમેન્ટ છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આ ત્યારે થઈ શકે કે જ્યારે વિદ્યાર્થીઓ સાથે શિક્ષકો ખૂબ વધારે સમય વિતાવતા હોય, એના માટે કાઉન્સેલર્સ પણ કોન્સ્ટન્ટલી અવેલેબલ હોય અને વિદ્યાર્થીઓ, પેરેન્ટ્સ અને શિક્ષકો કોન્સ્ટન્ટલી એકબીજાના કમ્યુનિકેશનમાં હોય. અને આ માત્ર સમત્વમાં જ શક્ય છે. બાકી સમકક્ષ રિઝલ્ટ આપતી અથવા ઓછું રિઝલ્ટ આપતી ઇન્સ્ટિટ્યૂટમાં એ વસ્તુ પોસિબલ જ નથી. વધારે પડતો પ્રોફેશનલ અપ્રોચ, શિક્ષણનું ફેક્ટરાઇઝેશન જેને આપણે કહીએ ને, ફેક્ટરી જેવો અપ્રોચ હોય કે શિક્ષકો આવે, વિદ્યાર્થીઓની સામે પોતાનું કામ કરીને નીકળી જાય, વિદ્યાર્થીઓ અને શિક્ષકો વચ્ચે કોઈ બોન્ડ ન હોય. તો આવી પરિસ્થિતિની અંદર પર્સનલાઇઝેશન કે વન ટુ વન અપ્રોચનો તો કોઈ પોઈન્ટ જ ઊભો નથી થતો. તો samatva છે એ સ્પેશિયલ એ બાબતમાં છે કે વિદ્યાર્થીઓને પર્સનલ કેર આપે છે. આ ઉપરાંત ડે સ્કૂલ છે. વિદ્યાર્થી સવારે સેવન ફોર્ટી ફાઇવ આવે છે, સાંજે ફાઇવ થર્ટી અહીંયાથી જાય છે. આ સમગ્ર દિવસ દરમિયાન એના લેક્ચર્સ, એના ડાઉટ, એનું રીડિંગ, એની ટેસ્ટ ચાલે છે. આ ઉપરાંત વિદ્યાર્થી ઘરે ફરજિયાત ત્રણ કલાક કે એનાથી વધારે કામ કરે એની પણ કાળજી લેતા હોઈએ છીએ. એના કાઉન્સેલર સતત એને મળે છે અને એ કામ કરી રહ્યા છે ઘરે જઈને કે નહીં, એ સતત જુએ છે. પેરેન્ટ્સ સાથે મળીને એમની સાથે કમ્યુનિકેટ કરીને સતત ચેક કરવામાં આવે છે. એટલે એક એવો પ્રોપર વે આખો તૈયાર કરવામાં આવે છે કે જેને કારણે વિદ્યાર્થી જો એના ઉપર ખાલી ફોલો કરે, એ રસ્તા ઉપર ચાલે, તો એ આરામથી સફળ થશે. આ વર્ષના જે ટ્વેલ્થ સાયન્સના BOARD ના રિઝલ્ટ આવ્યા છે એ ઘણા લોકો માટે ચોંકાવનારા છે. નોર્મલી આપણે બધી વસ્તુઓ ટોપ ટોપ જોતા હોઈએ છીએ, બોટમ ક્યારેય માર્ક નથી કરતા. તમે માર્ક કરજો, ઇવન bhavnagar જિલ્લાનું પોતાનું રિઝલ્ટ નાઇન્ટી પર્સન્ટ છે. અમુક ઇન્સ્ટિટ્યૂટ એવા છે કે જેના પોતાના રિઝલ્ટ એંશી ટકા છે. મતલબ કે એમાં ભણતા વીસ ટકા વિદ્યાર્થીઓ ફેલ થયા છે. તમે સંખ્યાનો હિસાબ લગાવીને જોશો ને તો તમને આઈડિયા આવશે. આવું એટલા માટે બને છે કે શિક્ષકો અને વિદ્યાર્થીઓનો કોઈ બોન્ડ જ નથી. એમને ખબર જ નથી કે વિદ્યાર્થી કયા લેવલે કામ કરી રહ્યો છે અને એને કારણે આ પર્સનલ ડિટેચમેન્ટ જે છે એ વિદ્યાર્થીઓને છેલ્લે એવી પરિસ્થિતિમાં ધકેલે છે કે જ્યારે એ માત્ર પાસ પણ નથી થતા. નહીં તો એ કાંઈ એટલી અઘરી વસ્તુ નથી હોતી, પણ ઓવર પ્રોફેશનલિઝમ જેને કહેવાય ને, કે જેને કારણે આ ઘટનાઓ બનતી હોય છે. એટલે જ્યારે આપણે એડમિશન લઈએ છીએ ત્યારે આ ખાસ આપણા ધ્યાનમાં રાખવાનું છે કે એવા જ ઇન્સ્ટિટ્યૂટમાં એડમિશન લઈએ કે જ્યાં આ બાબતનું ખાસ કેર કરતા હોય, કે વન ટુ વન જતા હોય અને વિદ્યાર્થીઓની ખરેખર સિચ્યુએશન શું છે એ બાબતમાં શિક્ષકો, એના સંચાલકો અને મેનેજમેન્ટ છે એ એનાથી અવગત હોય. સમત્વની બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એ એની ટેસ્ટ સિસ્ટમ છે. મિત્રો, વિદ્યાર્થી જે દિવસથી શરૂ કરે છે ત્યારથી એની ડેઇલી ટેસ્ટ શરૂ થઈ જાય છે, જે એને JEE અને NEET માટે વધારે એકદમ સફળ બનાવે છે અથવા તૈયાર બનાવે છે. કારણ એ છે કે રોજ જે ટેસ્ટ લેવાય છે, જ્યારે વિદ્યાર્થી રોજ સાંજે ઘરે જાય છે, એ પહેલાં પાંચથી સાડા પાંચ અડધી કલાકની એની વન ટ્વેન્ટી માર્ક્સની ત્રીસ ક્વેશ્ચનની રોજ ટેસ્ટ હોય છે. આ ટેસ્ટ છે એ એના ડેઇલી ગ્રાસ્પિંગ, એના ક્લાસરૂમ અટેન્શન અને એની કરંટ પ્રેપરેશન વિશે હોય છે. એટલે કે વિદ્યાર્થી વિદ્યાર્થી અત્યારે કેવું કરી રહ્યો છે ક્લાસમાં, એ આપણે રોજે રોજ એનો હિસાબ રાખી શકીએ છીએ. આપણને ખબર પડે છે કે આપણા બાળકની અત્યારની સિચ્યુએશન શું છે, ખરેખર એનું અટેન્શન ક્લાસરૂમમાં કે હરેક જગ્યાએ કેવી રીતે છે. આ ડેઇલી ટેસ્ટ છે એ I don't think કે not just in Bhavnagar but all over India લેવલે કોઈ જગ્યાએ આ રીતે એક્યુરેટલી લેવાતી રહેતી હોય. જ્યારથી samatva શરૂ થયું ત્યારથી રોજ લેવાય છે, ક્યારેય તે ડેઇલી ટેસ્ટ કેન્સલ ન થાય અથવા એમાં કોઈ ચેન્જ ન આવે. આ એકદમ સાઉન્ડ અને સુપર્બ સિસ્ટમ છે જેને કારણે વિદ્યાર્થીઓ એન્ડમાં સફળ થતા હોય છે. મિત્રો, દસમા ધોરણની અંદર લાસ્ટ યર પંદરસો પંચોતેર એ વન ગ્રેડ હતા, આ વર્ષે ઓગણીસો બાવીસ એ વન ગ્રેડ છે. ટ્વેલ્થ સાયન્સનું BOARD નું તમે રિઝલ્ટ જોશો તો માત્ર પાંત્રીસ એ વન ગ્રેડ છે. તમને ખ્યાલ છે કે મોટાભાગના દસમામાં સ્કોલર સ્ટુડન્ટ છે એ સાયન્સ તરફ જતા હોય છે. આ ઉપરાંત પણ તમે JEE અને NEET ના પરિણામો જોશો તો એમાં હજી તમને ખાસો બધો ફ્લક્ચ્યુએશન્સ જોવા મળશે અથવા ખાસો બધો ડ્રોપ જોવા મળશે. રીઝન એ છે કે દસમાનું જે લેવલ છે એના કરતાં ઇલેવન ટ્વેલ્થ અને જે કોમ્પિટિટિવ એક્ઝામ છે એનું લેવલ ખાસું ઉપર છે. તો વિદ્યાર્થીઓને ત્યાંથી ઉપાડીને એક પર્ટિક્યુલર એક્ઝામ માટે આપણે પ્રિપેર કરવાના છે માત્ર બે વર્ષમાં. આ તો જ શક્ય બને છે કે જો એની લેક્ચર સિસ્ટમ, એની ડાઉટ સિસ્ટમ, એની ટેસ્ટ સિસ્ટમ, કાઉન્સેલિંગ, આ દરેકે દરેક વસ્તુ કોઈ ઇન્સ્ટિટ્યુશનની ખૂબ સારી હોય, વિદ્યાર્થી પાસે પર્સનલ જવાનો શિક્ષકને ટાઈમ હોય અથવા વન ટુ વન અપ્રોચ છે ઇન્સ્ટિટ્યૂટ ક્રિએટ કરી શકતું હોય. I don't think કે આવું samatva સિવાય ક્યાંય પોસિબલ થતું હોય છે. હું ત્યાં સુધી જોતો હોઉં છું, કોઈ એ ગ્રુપનો વિદ્યાર્થી હોય, એ એન્જિનિયરિંગ કોલેજના પગથિયા સુધી જશે ત્યાં સુધી એને ટોટલ ગાઈડન્સ અહીંયાથી કન્ટિન્યુઅસલી મળતું જ હતું. ગોપાલ સર જે મેથ્સ ડિપાર્ટમેન્ટના હેડ છે એ કોન્સ્ટન્ટ એમની સાથે જોડાયેલા હોય. NEET ની પ્રેપરેશન શરૂ હોય, છેલ્લા દિવસો ચાલતા હોય, તો મેં જોયું છે કે હર્ષ સર છે એ સાંજે લેટ સુધી કામ કરતા હોય, વિદ્યાર્થીઓના કોન્સ્ટન્ટ છે એ ડાઉટ સોલ્વ થવાના શરૂ થતા હોય લેટ નાઇટ સુધી. એટલી ફ્રીડમ હોય છે કે JEE ના આગલા દિવસે પણ વિદ્યાર્થી છે એ રાત્રે આઠ નવ વાગે કોલ કરીને રાત્રે બાર સાડા બાર વાગ્યા સુધી ડાઉટ્સ કરાવી શકતા હોય છે. I don't think કે બીજી કોઈ ઇન્સ્ટિટ્યૂટમાં એવું પોસિબલ છે. આ માત્ર SAMATVAમાં જ શક્ય બને છે. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે જ્યારે આપણે ઇલેવન્થ સાયન્સના એડમિશન માટે વિચારી રહ્યા હોઈએ અને ઇન્સ્ટિટ્યૂટ સિલેક્ટ કરી રહ્યા હોઈએ ત્યારે એક વખત samatva વિઝિટ કરીએ, આખી પ્રોસેસને સમજીએ, વિદ્યાર્થીઓ વાલીઓના ઓપિનિયન જોઈએ, એના અભિપ્રાયો છે એ આપણે ચેક કરીએ, યુટ્યુબ ચેનલ ઉપર જઈને આપણે જોઈએ કે શું વિદ્યાર્થીઓ કહી રહ્યા છે, રિઝલ્ટ્સ જોઈએ એના પાસ્ટ યર્સના, ત્રણ વર્ષથી એસ્ટાબ્લિશ થઈ છે તો એના રિઝલ્ટ્સ કેવા રહ્યા છે, આ બાબત પણ ખાસ જોઈએ આપણે.
સો આ વસ્તુઓને ધ્યાનમાં રાખીને ધોરણ દસના વિદ્યાર્થીએ એક વેલ ઇન્ફોર્મ ડિસિઝન છે એ ઇલેવન્થ સાયન્સ માટે બનાવવું જોઈએ. I hope કે જે ઇન્ફોર્મેશન હું samatva વિશે આપને આપવા માગું છું એ તમારા સુધી પહોંચી હશે. I think આજથી જ એડમિશન પ્રોસેસ છે એ શરૂ થાય છે સેકન્ડ બેચ માટે અને અરાઉન્ડ અરાઉન્ડ વન વીકમાં એ પ્રોસેસ પૂરી થઈને નેક્સ્ટ બેચ છે એ ઝડપથી શરૂ થઈ જશે. I welcome you all to Samatva Academy of Science and I congratulate to all of you and your parents. Thank you. Thank you so much.